નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિયાળાની એક શાકભાજી વિશે વાત કરવાના છીએ કે જે વિટામીન સીનો ખજાનો કહેવામાં આવે છે તથા તે હાડકાને મજબૂત કરનાર છે તથા કેન્સર વિરોધી તત્વોથી ભરપૂર છે. અને આપણે એ વિડીયોના માધ્યમથી જાણશું કે કોણે ખાવું જોઈએ અને કોણે ન ખાવું જોઈએ. મિત્રો, વાત કરીએ તો શિયાળાની સિઝન ચાલુ રહી છે અને બજારની અંદર ઢગલા બંધ શિયાળાના ફેવરેટ શાકભાજીઓ મળે છે. અને આજના વિડીયોમાં આપણે શિયાળાના સુપર ફૂડ તરીકે જે વસ્તુની વાત કરવાના છીએ તે વસ્તુનું નામ છે ફુલાવર અને કોબી. મિત્રો, વાત કરીએ તો શિયાળાની શાકભાજીની સૌથી ખાસ વાત એ છે કે તેમાંથી મોટા ભાગની શાકભાજી આપણે કાચી ખાઈ શકીએ છીએ. મિત્રો, કોબી અને તેના પરિવારના અન્ય સભ્યો જેવા કે ફુલાવર, બ્રોકોલી પણ આ સિઝનમાં આપણને ઢગલાબંધ મળતા હોય છે અને આ શાકભાજી સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અને વાત કરું તો તે વિટામીન સી આપણને ભરપૂર માત્રામાં આપે છે. ઘણા લોકોની માન્યતા એવી હોય છે કે વિટામીન સી ફક્ત સાઇટ્રસ ફળોમાં જ જોવા મળે છે. એટલે કે ઘણા લોકો એવું માનતા હોય છે કે વિટામીન સી ખાલી ખાટા ફળોની અંદર જ જોવા મળે છે. પણ મિત્રો, વાત કરું તો કોબીની વાત કરું તો કોબીજની અંદર આપણે જો 100 ગ્રામ કોબીજની વાત કરીએ ને તો 100 ગ્રામ કોબીજ વિટામીન સીની દૈનિક જરૂરિયાતના 80% પૂરા પાડે છે અને તેટલી જ માત્રામાં બ્રોકોલી 148% વિટામીન સી પ્રદાન કરવાનું કામ કરે છે. સાથે સાથે તેની અંદર આયરન અને મેગ્નેશિયમ જેવા આવશ્યક ખનિજ તત્વો હોય છે તથા આ જે વાત કરું છું શાકભાજી એ ઓછી કેલરીવાળા હોય છે અને તેમાં ચરબી બિલકુલ હોતી નથી. સાથે સાથે તેની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તે વજનના સંચાલનમાં ખૂબ જ મદદરૂપ થાય છે અને સાથે સાથે આ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે અને તેનાથી આપણું હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. બીજી વાત કરીએ તો તેની અંદર 90%થી વધુ પાણી હોય છે, તેથી તેઓ ઠંડીમાં હાઇડ્રેટ રહેવામાં પણ આપણી મદદ કરે છે. મિત્રો, હવે આજના વિડીયોમાં આપણે કોબી, ફુલાવર અને બ્રોકોલી ત્રણ શાકભાજી વિશે વાત કરશું અને તેમનું પોષણ મૂલ્ય શું હોય છે તથા તે ખાવાથી કયા રોગોનું જોખમ ઓછું થઈ શકે છે, એના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરશું. મિત્રો, વાત કરીએ તો 100 ગ્રામ ફુલાવરની અંદર કેલરીની વાત કરું તો 25 કિલો કેલરી હોય છે, ફાઇબર 2 ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ 5 ગ્રામ હોય છે અને પ્રોટીન 1.9 ગ્રામ હોય છે. સાથે આપણે જો કોબીજની વાત કરીએ તો તેની અંદર પણ કેલરી 25 કિલો કેલરી હોય છે, ફાઇબર 2.5 ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ 6 ગ્રામ હોય છે અને પ્રોટીન 1.3 ગ્રામ હોય છે. અને જો આપણે બ્રોકલીની વાત કરીએ તો તેમાં 34 કિલો કેલરી હોય છે, ફાઇબર 2.6 ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ 7 ગ્રામ હોય છે અને પ્રોટીન 2.8 ગ્રામ હોય છે. મિત્રો, હવે આપણે ફુલાવરની અંદર 100 ગ્રામ જો ફુલાવર હોય તો એની અંદર કયા કયા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે તેની આપણે વાત કરીએ તો વિટામિન સી દરરોજની જરૂરિયાતના 80% મળે છે. વિટામિન બી 6ની વાત કરીએ તો તે દરરોજની જરૂરિયાતના 10% આપે છે. કેલ્શિયમ દરરોજની જરૂરિયાતના 2% આપે છે અને આયરન દરરોજની જરૂરિયાતના 2% અને મેગ્નેશિયમ દરરોજની જરૂરિયાતના 3% આપે છે. મિત્રો, કોબીજ વિશે જો આપણે વાત કરીએ તો કોબીજ વિટામિન સી દરરોજની જરૂરિયાતના 60% આપે છે, વિટામિન બી 6 દરરોજની જરૂરિયાતના 5% આપે છે, કેલ્શિયમ દરરોજની જરૂરિયાતના 4% આપે છે, આયરન દરરોજની જરૂરિયાતના 2% અને મેગ્નેશિયમ દરરોજની જરૂરિયાતના 3% આપે છે. મિત્રો, જો આપણે બ્રોકલીની વાત કરીએ તો બ્રોકલીની અંદર વિટામિન સી દરરોજની જરૂરિયાતના 148% સુધી આપે છે. મિત્રો, વિટામિન બી 6 દરરોજની જરૂરિયાતના 10%, કેલ્શિયમ દરરોજની જરૂરિયાતના 4%, અને આયરન દરરોજની જરૂરિયાતના 3% અને મેગ્નેશિયમ દરરોજની જરૂરિયાતના 5% આપે છે. મિત્રો, વાત કરીએ તો કોબીજ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, કોરોનરી હૃદય રોગના વધુ કેસો શિયાળામાં જોવા મળે છે. આવી સ્થિતિમાં જો તમે કોબીજ, ફુલાવર ને બ્રોકલી ખાઓ છો તો તમારા હૃદયની તંદુરસ્તી સારી રહે છે, મગજની કાર્યક્ષમતા સુધરે છે અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને એનિમિયાનું જોખમ ઓછું થાય છે. મિત્રો, વાત કરું તો આ બધા શાકભાજીની અંદર એન્ટી કાર્સિનોજેનિક ગુણધર્મો હોય છે, જે તમને કેન્સરથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને કોબીજ, ફુલાવર અને બ્રોકલીના 14 મોટા ફાયદા વિશે વાત કરું તો પહેલો ફાયદો છે કે તે વજન કંટ્રોલમાં રાખે છે. બીજું, હાર્ટ હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, એટલે કે આપણું હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. આપણું બ્રેઇન ફંક્શનિંગમાં સુધારો થાય છે, એટલે કે મગજની કાર્યક્ષમતામાં સુધારો થાય છે. ઇન્ફ્લેમેશન એટલે કે સોજાની અંદર રાહત આપે છે. આપણી સ્કિન હેલ્ધી અને ચમકદાર બનાવવાનું કામ કરે છે. આપણું પાચન તંત્રને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, કબજિયાતની સમસ્યાથી દૂર કરે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. સાથે સાથે તે ડેન્ટલ અને ઓરલ હેલ્થ ઇમ્પ્રૂવ કરે છે. હાડકાં અને સાંધાઓને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, એનિમિયાનું જોખમ ઘટાડવાનું કામ કરે છે અને સારી ઊંઘ આપવાનું કામ કરે છે. સાથે સાથે ડાયાબિટીસ અને કેન્સરના જોખમને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, આટલા બધા ફાયદા આપણને આ શિયાળાના શાકભાજી કોબીજ, ફુલાવર અને બ્રોકલીમાંથી મળે છે. તેથી તમે એને અઠવાડિયામાં 2 દિવસ તમે ખાઈ શકો છો તો ચોક્કસ તમને આટલા બધા લાભ મળશે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને બીજા મિત્રોને શેર પણ કરજો. આવજો મિત્રો, બાય બાય.